પોરબંદરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે પોરબંદરના મુખ્ય બજાર કેદારેશ્વર રોડ પરના ગણેશ પંડાલમાં ગણેશ ભક્તોની ભીડ જામી છે. કેદારેશ્વર રોડ વેપારી મિત્ર મંડળ દ્વારા આ વખતે ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ બિરાજમાન કરવામાં આવ્યા છે. એકાવન કિલો લાડુનો ભોગ ધરવામાં આવ્યો હતો અને દરરોજ સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. દરરોજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે.
કેદારેશ્વર રોડ વેપારી મિત્ર મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગણપતિ ઉત્સવ કરવામાં આવે છે. અમે લોકોએ છેલ્લા દસ વર્ષથી આ ઉત્સવ સંભાળેલો છે. દર વર્ષે વિવિધ થીમ ઉપર અમે આ આયોજન કરીએ છીએ. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આખું આયોજન કરેલું છે. દર વર્ષે જેમ અલગ અલગ કાર્યક્રમો આપીએ છીએ, એમ આ વર્ષે પણ આજે એકાવન કિલો લાડુનો ભોગ ગણપતિ બાપાએ ધરાવેલ છે. એમનો દર્શનનો લાભ આપ સૌ લઈ શકો છો. તદુપરાંત શનિવારે, આવતા શનિવારે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે અને સાંજના સમયે મા શ્રીરામધૂન રાખવામાં આવેલી છે. Blood donation camp lady hospital અને ભાવસિંહજી હોસ્પિટલના ગરીબ દર્દીઓના લાભાર્થે રાખવામાં આવેલ છે. તેમાં જે દાતા છે એમને એક ગિફ્ટ પણ મંડળ તરફથી આપવામાં આવશે. તો દરેકને વધુમાં વધુ રક્તદાન કરવા અમારી ભાવભર્યું આગ્રહ છે. આપણા આ આયોજનમાં દરરોજ સાંજે સાત વાગે મહાઆરતી થાય છે, જેમાં પોરબંદરના મહાનુભાવો પણ લાભ લે છે અને પોરબંદરની સમસ્ત પ્રજા પોતાના સ્વ અર્થે આરતી કરી શકે એવું અમે આયોજન કરીએ છીએ અને સંગીતમય આરતીનો સૌએ લાભ લેવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે.